Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ વજન ઉતારવા માટેના એકદમ ઇફેક્ટિવ એવા ડ્રિંકની રેસીપી. આ ડ્રિંકનો ઉપયોગ કરી અને તમે ખૂબ જ જલ્દીથી વજન ઘટાડી શકો છો અને તેની સાથે જે લોકોને એક્સ્ટ્રા ચરબીનો ભાગ હોય છે તે પણ ખૂબ જ જલ્દીથી ઓછો થઈ જશે. તો આ ડ્રિંક કેવી રીતે બનાવવું અને તેને ક્યારે લેવું તે હું તમને વિડીયોમાં આગળ બતાવીશ. તેના માટે વિડીયો એન્ડ સુધી જોઈ અને જો તમને રેસીપી ગમે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો પહેલાં તેને સબસ્ક્રાઈબ કરી દો. તો ડ્રિંક બનાવવા માટે પહેલાં મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. ત્યારબાદ આપણે તેમાં એક નંગ લીંબુના આ રીતે જે છાલ કહીએ તે એડ કરીશું. આપણે તેમાં લીંબુનો રસ એડ નથી કરવાનો, ફક્ત આ રીતેની છાલ એડ કરવાની છે. લીંબુની છાલમાં લીંબુ કરતાં પણ વધારે પ્રમાણમાં વિટામિન સી આવેલું હોય છે. ત્યારબાદ હવે આ રીતે આપણે તેમાં થોડો એવો તજનો ટુકડો એડ કરીશું. તો હવે બધું જ આપણે એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું છે અને તમે જેટલું પણ પાણી એડ કર્યું હોય તેનું ટ્વેન્ટી પર્સન્ટ જેટલું પાણી ઓછું થઈ જાય ત્યાં સુધી તેને આ જ રીતે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ઉકળવા દેવાનું છે, જેથી કરી અને લીંબુની છાલ અને તજનો બધો જ જે એક્સ્ટ્રેક્ટ હશે તે પાણીમાં આવી જશે. ત્યારબાદ પાણી નવશેકું રહે એ રીતે આપણે તેને ગ્લાસમાં ગાળી લઈશું. ત્યારબાદ હવે જે આપણે એક લીંબુનો રસ કાઢી અને અલગ કરી લીધો હતો તે એડ કરીશું. લાસ્ટમાં લીંબુનો રસ એડ કરવાથી તેનું રિઝલ્ટ પણ ખૂબ જ સારું આવે છે અને તમે લીંબુની છાલનું જે પાણી બનાવ્યું છે તેનાથી તેનો ટેસ્ટ થોડો એવો તુરો થઈ જશે. તો આ રીતે લીંબુનો રસ એડ કરી દેશો તો આ ડ્રિંક પીવામાં પણ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ હવે લાસ્ટમાં આપણે તેમાં સંચર પાવડર એડ કરીશું, જેનાથી આ ડ્રિંક વધારે ટેસ્ટી બની જશે અને તમે તેને ઇઝીલી લઈ શકશો. જો તમારે લાસ્ટમાં આમાં થોડું મધ એટલે કે હની એડ કરવું હોય તો એ પણ એડ કરી શકો છો. તો આ રીતેનું ખૂબ જ ઇફેક્ટિવ એવું વેઇટ લોસ ડ્રિંક ઘરે તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી ગમે તો આ વિડીયોને લાઇક કરજો, બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.